નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. થાઈલેન્ડની રાજધાની બેંકોકમાં એક વ્યસ્ત રસ્તો અચાનક જમીનમાં ધસી ગયો હતો, જેના કારણે પચાસ મીટર ઊંડો ખાડો પડ્યો હતો. બેંકોકની ત્યારે વિઝેરા ત્યારે હોસ્પિટલની આસપાસનો વિસ્તાર ખાલી કરવા પડ્યો છે અને આ વિશાળ ખાડાને કારણે ટ્રાફિક સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અકસ્માત દરમિયાન કેટલાક ત્યારે વાહનો ત્યારે ખાડામાં ફસાઈ ગયા અને ત્યારે મિત્રો, રસ્તા પર ત્યારે વીજળીના ત્યારે થાંભલા તૂટી પડ્યા હતા. આ ઘટના બુધવારે વહેલી સવારે બની, જ્યારે બેંકોકની એક હોસ્પિટલ સામે પચાસ મીટર ઊંડો ખાડો ખોલ્યો. જો કે મિત્રો, જેમાં કાર અને વીજળીના ત્યારે થાંભલા દટાઈ ગયા હતા. આ ઘટનાથી રહેવાસી જો કે મિત્રો ચોંકી ગયા હતા. આ અકસ્માત ત્યારે માટે નજીકના ત્યારે ભૂગર્ભ રેલવે સ્ટેશન જવાબદાર ઠેરવવામાં આવી રહ્યું છે. આ ઘટના ઘણા વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જે ત્યારે ભયાનક અકસ્માતની સાક્ષી આપે છે. થાઈ ત્યારે રાજધાની ત્યારે ઐતિહાસિક જૂના શહેરના સેમસેન રોડ પર સ્થિત નવજીરા ત્યારે મિત્રો હોસ્પિટલની આસપાસ રસ્તાઓ ત્યારે સવારે લગભગ સાત વાગે સ્થાનિક અધિકારીઓએ બંધ કરી દીધા હતા. આ વિસ્તારમાં એક પાઇપલાઇન ફાટી હતી, જેના કારણે પ્રવાહનો ત્યારે વધતો રહ્યો હતો, જેને વીજળીના લાઇન તૂટી જવાથી ખતરનાક તણખા ત્યારે ઉડ્યા હતા. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.